હોલ ખૂબ સારો બન્યો છે, આનંદની વાત છે. અત્યારે કોર્પોરેશન તો હમણાં બન્યું, મહાનગરપાલિકા તો હમણાં બની, પણ નગરપાલિકામાં આ સરસ હોલ બન્યો. આપણે નજરથી જ આપણને એમ થાય કે ના, આવું કામ થવું જોઈએ. એટલે જે નવા કામો થઈ રહ્યા છે એ તો સારા થઈ જ રહ્યા છે. આજે બસ પોર્ટનું જે લોકાર્પણ કર્યું છે એ પોર્ટ, બસ પોર્ટ જુઓ તો બી તમને એમ લાગે કે જે માન્ય વડાપ્રધાનશ્રીની કલ્પના હતી એવું જ પોર્ટ બન્યું છે બસ પોર્ટ. કે ભાઈ આમ બેઠા હોય તો સામાન્ય નાગરિકને એવું લાગે કે ના ભાઈ, આપણે એરપોર્ટ ઉપર બેઠા હોય એવું ફીલ થાય એને. અને હવે નવા જે બધા કામો થાય એ હવે આની સાપેક્ષમાં થવાના, તરત કમ્પેરિઝન થાય. આમાં શું છે કે હવે કંઈ બી નવું બનાવશે તો આ બધાને કે આ તો યાર પેલું તો જો કેવું છે, આ કેવું છે, તરત કમ્પેરિઝન થવાની. એટલે તમારો ઓટોમેટિક બધું સુધરવા માંડશે હવે કે ભાઈ હવે આ પ્રમાણેની કમ્પેરિઝન તમારી સારી શરૂઆત થઈ ગઈ છે. અને નગરપાલિકા બની એટલે હું એ જ પૂછતો હતો કમિશનર શ્રીને કે ભાઈ તમારે બજેટ કેટલું હતું નગરપાલિકાનું? તો કે દોઢસો કરોડનું બજેટ. અને મહાનગરપાલિકા બની એટલે સાડા આઠસો કરોડ રૂપિયાનું. એટલે એટલો ને એટલો વિસ્તાર અને પૈસા કેટલા વાપરવાના? પાંચ સાત ગણા પૈસા વાપરવાના. એટલે કામે સારા થશે. તમારું આયોજન, તમારા તરફથી પડતી મુશ્કેલીઓ વ્યવસ્થિત રીતે અમારા પ્રતિનિધિ, જનપ્રતિનિધિ પાસે જઈને તમે આપો, બેસીને શાંતિથી ચર્ચા કરીને તો કમિશનર શ્રી સુધી પહોંચાડીને એ કામો બધા સરસ થાય. આયોજન બદ્ધ રીતે દર વર્ષે પૈસા આયા જ કરવાના છે. કદાચ આપણને કેવું હોય કે ભાઈ મારા ત્યાં પહેલું કામ થઈ જાય, બીજાના ત્યાં પછી થાય, એમાં આપણે આગા પાછા થઈ જઈએ, પણ આ તો આયા જ કરવાના છે. આ તરત તમે હજુ શરૂ નહીં થાય ત્યાં સુધી બીજાનું કામ એ મંજૂર થઈ જવાનું છે. આજે નવસારી જિલ્લા અને મહાનગરપાલિકાના વિવિધ વિકાસલક્ષી યોજનાઓના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ, શ્રી નરેશભાઈ પટેલ, શ્રી પ્રવીણભાઈ માળી, નવસારી જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી પરેશભાઈ દેસાઈ, સાંસદ શ્રી ધવલભાઈ પટેલ, મારા સાથી ધારાસભ્ય શ્રી આરસી પટેલ, ભાજપ પ્રમુખ શ્રી ભુરાભાઈ શાહ, નવસારી જિલ્લા ભાજપ પ્રભારી શ્રી જનકભાઈ બગદાણાવાળા, ગુજરાત પ્રદેશ ભાજપ મંત્રી શ્રીમતી શીતલબેન સોની, પૂર્વ ધારાસભ્ય શ્રી પિયુષભાઈ દેસાઈ, શ્રી કરશનભાઈ પટેલ, નવસારી જિલ્લાના કલેક્ટર સુશ્રી શિપ્રા આગ્રે, કમિશનર શ્રી દેવ ચૌધરી, જિલ્લા વિકાસ અધિકારી સુશ્રી પુષ્પલતા, સર્વ અધિકારીગણ, નવસારી બસ પોર્ટ જેમણે બનાવ્યું છે એ અહીંયા હાજર છે ડીઆર અગ્રવાલજી, આમંત્રિત સર્વે પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. આજે આપણા ખૂબ આનંદ અને ગૌરવનો દિવસ છે. સનાતન હિન્દુ સંસ્કૃતિ માટે આજે અત્યંત ગૌરવનો દિવસ છે કે આજે કરોડો લોકોના આરાધ્ય દેવ ભગવાન શ્રી રામચંદ્રજીના સીતા માતા સાથેના વિવાહનો આ દિવસ એટલે કે વિવાહ પંચમી તરીકે જે ઉજવાય છે, અને વિવાહ પંચમીના પવિત્ર દિવસે આજે વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ અયોધ્યામાં રામ મંદિર શિખર પર ધ્વજાનું રોહણ કરાવ્યું છે. એક અર્થમાં ભવ્ય રામ મંદિર પર આ ધ્વજારોહણ સાથે રામલલ્લાના મંદિરનું નિર્માણ હવે સંપૂર્ણ પૂર્ણ થયું છે. વિવાહ પંચમીનો આવો ગૌરવપૂર્ણ દિવસ નવસારી માટે વિકાસ પંચમી બન્યો છે. નગરપાલિકા નવસારી મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યા પછી મારે પણ આજે પહેલી વાર આવવાનું થયું છે, ત્યારે સૌ નગરજનોને મહાનગરપાલિકા મળવા બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ નાગરિક દેવો ભવના મંત્ર સાથે લોકહિતના અને જનસુખાકારીના કામોને એક નવી દિશા આપી છે. શ્રી મોદી સાહેબે નાણાંની એવી સુદૃઢ વ્યવસ્થા કરી છે કે વિકાસ કામો માટે પૈસાની કમી ક્યારેય નથી પડી. પાછલા ત્રણ દિવસમાં મારો પ્રવાસ રહ્યો છે રાજકોટ, રાજકોટ પછી ભુજમાં, ભુજથી એટલે કચ્છ અને કચ્છ પછી જામનગર અને જામનગરથી આજે નવસારી. સલંગ ચાર દિવસના ચાર પ્રવાસમાં ત્રણ દિવસમાં અઢારસો ને છેતાલીસ કરોડના, આજે નવસારીમાં ચારસો ને પંચોતેર કરોડ રૂપિયાના વિકાસ કામોની ભેટ બધાને મળી છે. એટલે કુલ ત્રેવીસો ને વીસ કરોડ રૂપિયા માત્ર ચાર જ દિવસમાં આપણે વિકાસના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યા છે.
વડાપ્રધાનશ્રીએ શહેરી વિસ્તારોના સુવિધાયુક્ત માળખાકીય વિકાસથી ઇઝ ઓફ લિવિંગ વધારવા છૂટા હાથે ગ્રાન્ટ ફાળવવાની દિશા અપનાવી છે. નવસારીને રાજ્ય સરકારે પાછલા ત્રણ વર્ષમાં ત્રણસો ને છ કરોડ રૂપિયાની ગ્રાન્ટ આપી છે. એક સમયે નગરપાલિકાના બજેટ માંડ બે પાંચ લાખના અને એવો હાઈ સ્પીડ વિકાસ થયો છે હવે કે નગરપાલિકાનું બજેટ આ વખતે આઠસો ને સુડતાલીસ કરોડ રૂપિયાનું. આજે આ કાર્યક્રમમાં આવતા પહેલા નવસારીના નવા બસ સ્પોટનું લોકાર્પણ કરવાની પણ મને તક મળી છે. શ્રી મોદી સાહેબે કોઈ પણ સેવા સુવિધામાં નાનામાં નાના માનવીને સગવડનો ખ્યાલ રાખ્યો છે, તેનું ઉત્તમ ઉદાહરણ આ બસ સ્પોટ છે. તેમણે કહેલું કે બસ મથકો એવા અદ્યતન સુવિધાવાળા shopping mall, theatre, banquet hall સાથે બનાવવાના છે કે સામાન્ય માનવીને એરપોર્ટ એરપોર્ટ પર બેઠા હોય એવું ફીલ આવે. તેમણે તેમના દિશાદર્શનમાં રાજ્યમાં પંદર બસ સ્પોટ બનાવવાના છીએ, તેમાંનું નવસારી આજે તેરમું બસ સ્પોટનું આજે લોકાર્પણ થયું છે. પૂજ્ય બાપુએ સાબરમતી આશ્રમથી દાંડી સુધીની કૂચ કરીને આ જિલ્લાના દાંડીના દરિયા કિનારેથી ચપટી મીઠું ઉપાડીને બ્રિટિશરો સામે આંદોલન જગાવેલું. આપણી એ વિરાસત અને ઇતિહાસને વડાપ્રધાન શ્રી મોદી સાહેબે વિરાસત ભી વિકાસ ભી સાથે અનોખું સન્માન આપ્યું છે. દાંડી કૂચના પદયાત્રીઓની સ્મૃતિમાં નેશનલ સોલ્ટ મેમોરિયલ દાંડીમાં તેમની પ્રેરણાથી નિર્માણ થયું છે. વડાપ્રધાનશ્રીએ દક્ષિણ ગુજરાતમાં ટેક્સટાઇલ અને કાપડ ઉદ્યોગને પણ સમય અનુરૂપ વિકાસની દિશા આપતા નવસારીમાં પીએમ મિત્રા પાર્કનું નિર્માણ શરૂ કરાવ્યું છે. વડાપ્રધાનશ્રીએ આપેલા સ્વચ્છ અને કેચ the rain અભિયાનને પણ નવસારીએ સુપેરે સાકાર કર્યું છે. નવસારી મહાનગરપાલિકાએ સ્વચ્છતા સર્વેક્ષણમાં નવી મહાનગરપાલિકા તરીકે સારો દેખાવ કર્યો છે. એમાં રાજ્યમાં દસમા ક્રમે છે અને દેશમાં એકતાલીસમા ક્રમે છે. એ લોકોને પણ હું ખૂબ અભિનંદન પાઠવું છું. વડાપ્રધાનશ્રીએ વરસાદી પાણીના સંચય અને ટીપે ટીપાના સદુપયોગ માટે કેચ the rain અભિયાન આદર્યું છે અને એ જળ જનભાગીદારીને મોટા પ્રમાણમાં જોડીને નવસારીએ રાષ્ટ્રીય જળ પુરસ્કારમાં વેસ્ટર્ન ઝોનમાં ટોપ દસમાં સ્થાન મેળવ્યું છે. આ બે સિદ્ધિઓ માટે પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અહીંયા તો આપણા સાંસદ સી આર પાટીલજી પણ આ કેચ the rain જે માન્ય વડાપ્રધાનશ્રીનો ભવિષ્યલક્ષી, જેને કહેવાય કે જેને આપણે કહીએ છીએ કે એમનું દ્રષ્ટિવંત નેતૃત્વ છે કે આજે જે પાણી આપણે વાપરી રહ્યા છે એ તો આપણે વાપરીએ, આપણને જરૂરિયાત પૂરતું સો ટકા પાણી વાપરવું જોઈએ, પણ ભવિષ્યનો પણ એટલો વિચાર કરવા માટે આજથી જ કેચ the rain અંતર્ગત આખા દેશમાં આ મુહિમ ઉપાડી છે. અને એ ડિપાર્ટમેન્ટ પણ આપણા સાંસદ અને અમારા પૂર્વ પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલજી આખા દેશમાં દરેક રાજ્યમાં ખૂબ મોટી મુહિમ ઉપાડી છે, જેથી કરીને ભવિષ્યમાં પણ પાણીની અગવડ આપણને ના પડે અને વરસાદનું ટીપે ટીપું પાણી જે આપણાથી વપરાય એટલું વાપર્યા, ના વપરાયા પછી જે સંગ્રહ થઈ શકે તો એ સંગ્રહ થવો જોઈએ અને સંગ્રહ ના થાય તો એ ટીપે ટીપું જમીનમાં કેવી રીતે ઉતરે એના માટેનું આ અભિયાન આપણે શરૂ કર્યું છે. એ ખૂબ સારું કામ કર્યું છે, એ બદલ એમને પણ ખૂબ અભિનંદન. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં રાજ્યમાં થયેલા ઉદ્યોગના કારણે શહેરો આર્થિક ગતિવિધિના મોટા કેન્દ્રો બની રહ્યા છે. આ આર્થિક વિકાસના કેન્દ્રો બે હજાર સુડતાલીસ સુધીમાં કેવા હશે તેનું અત્યારથી જ વડાપ્રધાનશ્રીએ આયોજન કરીને શહેરો અને આસપાસના વિસ્તારોના હોલિસ્ટિક ડેવલપમેન્ટ માટે ગ્રોથ હબ તરીકે વિકસાવવાનો પ્લાન બનાવ્યો છે. આ માટે સૌથી પહેલા સુરત ઇકોનોમિકલ રિજિયનલનો ઇકોનોમિક ડેવલપમેન્ટ પ્લાન તૈયાર કર્યો છે. સુરત અને તેની આસપાસના નવસારી, ભરૂચ, ડાંગ, તાપી તથા વલસાડ એમ છ જિલ્લાઓના આ પ્લાનમાં સમાવેશ કરવામાં આવ્યો છે અને જેના કારણે સુરત સહિત નવસારીને પણ ઝડપથી વિકાસનો લાભ મળશે. અહીં રોકાણ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ઉદ્યોગ અને રોજગારીની તકો પણ વધવાની છે. આજે આપણે વિકસિત ભારત, માન્ય વડાપ્રધાનશ્રીનો જે સંકલ્પ છે કે ભારત બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત બનાવવું, અને એ વિકસિત બનાવવા માટે વડાપ્રધાનશ્રીએ આત્મનિર્ભર સ્વદેશી ભારતથી સાકાર કરવાનું જ્યારે આપણને આહવાન કર્યું છે ત્યારે સ્થાનિક ઉત્પાદનો અને સ્વદેશી વસ્તુઓનો વધુને વધુ વોકલ ફોર લોકલને વેગ આપીને આપણે સૌ સાથે મળીને આત્મનિર્ભર ભારતથી આત્મનિર્ભર ગુજરાત બનાવીએ એ જ અભ્યર્થના સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.